દસ પૈસાનો સિક્કો ઓગણીસો સત્તાવનથી લઈ ઓગણીસો સડસઠ સુધી બધી જ સાલમાં કિંમતની વાત કરવાના છીએ. આ દસ પૈસાનો સિક્કો કોઈ પણ સાલમાં જો તમારી પાસે હોય તો આ વિડીયો જરૂરથી જો. વિડીયોમાં તમને સિક્કાની ડિટેલ્સ, એક એક સાલની કિંમત છે, પહેલાં કરતાં બધી જ સાલમાં કિંમત વધી ગઈ છે, તે બધું જ પૂરી માહિતી સાથે સમજાવવામાં આવશે. તો હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Old Currency Gujrati ચેનલમાં. જય હનુમાનજી. વાત કરીએ ડિટેલ્સની તો આ સિક્કો વર્ષ ઓગણીસો સત્તાવનથી ઓગણીસો સડસઠ સુધી છપાયેલ છે, જેમાં ઓગણીસો સત્તાવનથી ઓગણીસો ત્રેસઠ સુધી જે છપાયેલ છે તે અને ઓગણીસો ચોસઠથી ઓગણીસો સડસઠ સુધી જે છપાયેલ છે તેમાં ફરક છે. ફરક બસ એટલો છે કે ઓગણીસો સત્તાવનથી ઓગણીસો સડસઠ સુધીના જેટલા પણ સિક્કા આવે છે આ સાલમાં, તે સિક્કા ઉપર નયે પેસે અને ઓગણીસો ત્રેસઠથી ઓગણીસો સડસઠ સુધીની જેટલી પણ સાલમાં સિક્કા આવે છે તે સિક્કા ઉપર દસ પેસે. એ બસ લિખાવટમાં ફરક છે, બાકી કોઈ ફરક નથી, જે તમે સ્ક્રીન ઉપર પણ જોઈ રહ્યા છો. હવે આગળ મેટલ આવે છે કોપર નિકલ, વેટ પાંચ ગ્રામ, સાઇઝ ત્રેવીસ એમએમ અને શેપ આઠ સ્કોલોપેટ. હવે ધ્યાન આપજો કિંમત અને મિન્ટ ઉપર. તો ઓગણીસો સત્તાવનમાં કિંમતની વાત કરીએ તો બે મિનિટમાં છપાયેલ છે બોમ્બે અને કોલકાતા, બંને મિનિટમાં કોમન કેટેગરીમાં આવે છે, જેની કિંમત બંને મિનિટમાં યુએનસી કન્ડિશનમાં સિત્તેર રૂપિયા. આગળ ઓગણીસો અઠ્ઠાવન, તેમાં પણ બે મિનિટમાં છપાયેલ છે બોમ્બે કોલકાતા, બંને મિનિટમાં કિંમતની વાત કરીએ તો બોમ્બે મિનિટમાં કોમન કેટેગરીમાં આવે છે સિત્તેર રૂપિયા યુએનસી કન્ડિશનમાં અને કોલકાતા મિનિટમાં સ્કેર કેટેગરીમાં આવે છે, જેની કિંમત યુએનસી કન્ડિશનમાં દોઢસો રૂપિયા. આગળ વાત કરીએ ઓગણીસો ઓગણસાઠની, તો તેમાં પણ બે મિનિટમાં છપાયેલ છે બોમ્બે અને કોલકાતા, આ બંને મિનિટમાં કોમન કેટેગરીમાં છે. બંને મિનિટની કિંમત વાત કરીએ તો સિત્તેર રૂપિયા યુએનસી કન્ડિશનમાં. હવેની જે સાલ છે ઓગણીસો સાઠ, તે બોમ્બે મિન્ટ એક જ મિનિટમાં છપાયેલ છે, સ્કેર કેટેગરીમાં આવે છે અને અત્યારે આની કિંમત વધી ગઈ છે. એમ તો બધી જ સાલમાં કિંમત વધી છે, પહેલાં કરતાં ત્રીસ રૂપિયા જેટલી બધી જ સાલમાં કિંમત વધી ગઈ છે, પણ જે સ્કેર કેટેગરી અને રેર કેટેગરીમાં આવતી હતી સાલ તેમાં વધારે વધી છે. તો આ સાલ ઓગણીસો સાઠ, તેમાં બોમ્બે મિન્ટ જેની કિંમત વધી છે અને અત્યારે હાલની વર્તમાન કિંમત વાત કરીએ સ્કેર કેટેગરીમાં આવે છે અને ત્રણસો રૂપિયા કિંમત છે. આની કિંમત બે હજાર ત્રેવીસની આસપાસ સો રૂપિયા જેટલી હતી, પરંતુ અત્યારે વર્તમાનમાં આની કિંમત બસો રૂપિયા વધી અને અત્યારે ત્રણસો રૂપિયા થઈ ગયેલ છે. આગળ ઓગણીસો એકસઠ, ત્રણ મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ. ત્રણ મિનિટની કિંમતની વાત કરીએ તો બોમ્બે કોલકાતામાં કોમન છે, જેની કિંમત છે યુએનસી કન્ડિશનમાં સિત્તેર રૂપિયા. હૈદરાબાદ મિનિટમાં જો કોઈ પાસે હોય તો રેર કેટેગરીમાં આવે છે, જેની કિંમત છે યુએનસી કન્ડિશનમાં એક હજાર રૂપિયા. આગળ ઓગણીસો બાસઠ, તેમાં પણ ત્રણ મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ.
બોમ્બે કોલકાતા કોમન છે સિત્તેર રૂપિયા અને જો હૈદરાબાદ મિન્ટમાં હોય તો આમાં પણ સેમ એવું જ છે. યુએનસી કન્ડિશનમાં રેર કેટેગરીમાં આવે છે એક હજાર રૂપિયા. આગળ છે ઓગણીસો ત્રેસઠની સાલ, તેમાં પણ ત્રણ મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ. બે મિનિટ છે બોમ્બે અને કોલકાતા, તેમાં કોમન છે સિત્તેર રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં હોય તો આની કિંમત છે રેર કેટેગરીમાં આવે છે અને પાંચસો રૂપિયા. હવે આગળ ઓગણીસો ચોસઠથી ઓગણીસો સડસઠ આ એટલી સાલ છે તે દસ પૈસે, જે આપણે આગળ વાત કરીને કે દસ પૈસે અને નયે પૈસે આટલો બસ ડિફરન્સ જોવા મળશે. વાત કરીએ તો ઓગણીસો ચોસઠની સાલ, તો આ સાલમાં ત્રણ મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ, જેમાં ત્રણે ત્રણની કિંમતની વાત કરીએ તો બોમ્બે મિન્ટમાં પણ સ્કેર કેટેગરીમાં આવે છે, કોલકાતા મિન્ટમાં સ્કેર કેટેગરીમાં આવે છે અને હૈદરાબાદ મિન્ટમાં રેર કેટેગરીમાં આવે છે. બોમ્બે મિન્ટમાં ત્રણસો રૂપિયા, કોલકાતા મિન્ટમાં ત્રણસો રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં એક હજાર રૂપિયા. આગળ ઓગણીસો પાસઠની સાલ, તેમાં પણ ત્રણ મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ, જેમાં બોમ્બે અને કોલકાતા કોમન છે સિત્તેર રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં રેર છે એક હજાર રૂપિયા. ઓગણીસો છાસઠ, તેમાં બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ ત્રણે ત્રણ મિનિટમાં કોમન કેટેગરીમાં આવે છે, જેમાં બોમ્બે કોલકાતામાં સિત્તેર રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં સો રૂપિયા. વાત કરીએ છેલ્લી સાલ ઓગણીસો સડસઠ, ત્રણ મિનિટમાં છપાયેલ છે બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ, જેની વાત કરીએ તો બોમ્બે અને કોલકાતામાં સ્કેર કેટેગરીમાં આવે છે, જેની કિંમત બંને મિનિટમાં છે ત્રણસો રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં હોય તો એક હજાર રૂપિયા. હવે જોઈએ તો ઓગણીસો સડસઠમાં કોઈ પણ મિનિટમાં તમારી પાસે હોય તો સાચવી લેવાનો. દોસ્તો, ઓગણીસો સડસઠ બધા જ મિન્ટ, ઓગણીસો પાસઠ હૈદરાબાદ મિન્ટ, ઓગણીસો ચોસઠ હૈદરાબાદ, કોલકાતા, બોમ્બે બધા જ મિન્ટ, ઓગણીસો ત્રેસઠ હૈદરાબાદ મિન્ટ, ઓગણીસો બાસઠ હૈદરાબાદ મિન્ટ, ઓગણીસો એકસઠ હૈદરાબાદ મિન્ટ, ઓગણીસો સાઠ બોમ્બે મિન્ટ. આ એટલી બતાવી તે સાલમાં જો કોઈ પાસે બતાવેલ સાલ અને મિન્ટમાં હોય તો કલેક્ટેબલ છે, જરૂરથી સાચવીને રાખવો અને કોમેન્ટમાં જણાવજો કે તમારી પાસે આમાંથી કોઈ પણ સિક્કો કોઈ પણ મિન્ટમાં છે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં એટલી જ ઇન્ફોર્મેશન હતી. જે ઇન્ફોર્મેશન તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને હજુ પણ તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું હવે એક નવા વીડિયો સાથે, તે સુધી ટેક કેર, બાય બાય, જય હનુમાનજી.